આપણી સાથે એક વેરી ઇન્ટરેસ્ટિંગ કેસ, બહુ જ કોમ્પ્લિકેટેડ ફિસ્ચ્યુલા, જેમાં આખું કોસિક્સ બોન, એટલે કોસિક્સ એટલે જે મળમાર્ગ અને પૂઠનું હાડકું નીચેની સાઈડનું જે હોય એની સાઈડનો આખો પટ્ટો વચ્ચે ઇન્વોલ્વ હતો. અને ટ્રેડિશનલ જેટલી પણ પદ્ધતિઓ છે કે અત્યાર સુધી જેટલી પણ લિફ્ટ છે, ટ્રોપિસ છે, એ બધામાં એ પોસિબલ નહોતું, કારણ કે ઇન્ટરનલ ઓપનિંગ ફાર મોર ઉપર હતું, એટલે રેક્ટમ એટલે મળમાર્ગ અને આંતરડું જે જોઈન્ટ થાય એ ભાગે હતું, પ્લસ આખે આખા ભાગમાં ત્યાં ઇન્વોલ્વમેન્ટ હતું, પસ હતું. હવે આ એના ફિસ્ચ્યુલા છે, એમાં એમઆરઆઈ છે. સો આ એક એમઆરઆઈ છે, એને પોઝ રાખીને કોઈ પણ જોઈ શકે છે. ગ્રેડ ફોર અને ગ્રેડ ફાઈવનું ફિસ્ચ્યુલા ક્લાસિફિકેશન હતું. પછી પેશન્ટ અમારી પાસે આવ્યો. પેશન્ટ અમારી પાસે આવ્યો એની પહેલા ઓલમોસ્ટ ચારથી પાંચ સર્જનને ત્યાં દેખાડીને આવેલું હતું. એમાં બીજી જગ્યાએ, બે જગ્યાએ એમને એમઆરઆઈ કરાવડાવેલો હતો. પહેલા આ હતો, પછી સેકન્ડમાં પાછું અન્ય એક સર્જને એમને સેટિસ્ફાઈ નહોતું થયું, પછી બીજો એમઆરઆઈ કરાવેલો હતો. પોઝ પોઝ. સો પેશન્ટ જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે ભૂપતભાઈ એકચ્યુઅલી આપણે છે ને સાત્વિક ગુણવાળા, બીજા કોઈ પેશન્ટ હોય તો પાંચ છ જગ્યાએ ગયા હોય તો મૂંઝાયેલા હોય, પણ ભૂપતભાઈને અમે પહેલી વાર જોયું ત્યારે ભૂપતભાઈ ત્યારે આ જ રીતે આ જ મુદ્રામાં બેઠા હતા, એકદમ શાંત મગજે. અને ફિસ્ચ્યુલા જ્યારે અમે જોયું ત્યારે અમે પણ વિચારમાં પડી ગયા કે આમાં કઈ રીતે how shall we treat, જેથી કરીને એમને બચી શકે આપણા મળમાર્ગની નીચેનો આખો પટ્ટો. અને then we did something new. આની પહેલાં પણ અમે એક પેશન્ટમાં કર્યું હતું, ભરતભાઈ કરીને હતા એક પેશન્ટ, એમાં એનો પણ વિડીયો છે આપણે યુટ્યુબમાં. એવો જ સેમ અભિગમ અમે આ પેશન્ટમાં વાપર્યો, જેમાં અમે ઇન્ફન્ટ ફીડિંગ ટ્યુબથી, એટલે નાના બચ્ચાઓને જ્યારે ફીડિંગ ટ્યુબ હોય એ ઇન્ફન્ટ ફીડિંગ ટ્યુબ ફિસ્ચ્યુલા ટ્રેકમાં નાખી, એમાં નાના નાના ડ્રેન આપ્યા અને ડેઈલી બાર કલાકે, દર બાર કલાકે અમે એને વોશ કરતા. એવું દસ થી વીસ દિવસ કર્યું અને then fistula was gone along with ક્ષાર સૂત્ર. ક્ષાર સૂત્રથી મેઇન ગ્રંથિને બાળી અને આ ટ્રેક્ટમાં અમે ઇન્ફન્ટ ફીડિંગ ટ્યુબથી એને ડ્રેનેજ આપતા અને પેશન્ટ is now fine. અત્યારે દોઢ મહિનો થયો છે એક્ઝેક્ટલી ઓપરેશનને, અને બહારના વુન્ડથી લઈ અને ટ્રેકથી લઈને બધું જ it is all હીલ્ડ. એમના જ મોઢે, એમના સન છે, એમના બે સન છે, એક અહીંયા રાજકોટ છે અને બીજા સુરત છે. એટલે દસ વીસ દિવસ સુધી બંને દીકરાઓ રહ્યા હતા અને એ બાપાની સાચી કમાઈ હોય.
અમારે કેવું પડ્યું કે ભાઈ મોકલી દો, કાંઈ વાંધો નહીં, અમે છીએ. એટલે તમે તમારા મોઢે તમારે કઈ રીતે બધું સ્ટાર્ટ થયું ભૂપતભાઈ, અને પછી તમે કઈ રીતે એમાં આગળ વધ્યા. ખેડૂત છે ભૂપતભાઈ, પ્યોર ખેતી કરે છે ફર્સ્ટ ક્લાસ. એટલે ભૂપતભાઈ જણાવો.
શું કે?
શું કે ચાલો કાંઈ વાંધો નહીં.
એમાં એવું છે, મારો ભાઈ મેડિકલ લાઈનમાં છે, તો જ્યારે આ પ્રોબ્લેમ આવ્યો ત્યારે ભાઈને કીધું કે આવી રીતનું થયું છે. એટલે એને એના કોન્ટેક્ટમાં એક ડૉક્ટર છે અમારે, એનો ભેગો ભણતો હોય, એની સાથે વાત કરી. એટલે એને અમને શું છે કીધું કે આવી રીતે રિપોર્ટ ને આ તે બધું કરાવી લઈ. ત્યાર પછી રાજકોટના મોટા મોટા સર્જન બધા ટૂંકમાં મતલબ માસ્ટર ડિગ્રી કરેલા એમ સર્જન હોય, બધા એના કોન્ટેક્ટ એને અમને આપ્યા કે આ ડૉક્ટર છે, એની પાસે તમે એકવાર બતાવી લ્યો. પછી મારા કોન્ટેક્ટમાં એક ડૉક્ટર છે, એની પાસે સૌની છેલ્લે જાશો તો તમને એક અનુભવ મળી જાય કે પછી બીજા બધા ડૉક્ટર શું કહે છે ને આ ડૉક્ટર શું કહે. બધા ડૉક્ટર પાસે ગયા, મતલબ ક્યાંય એટલી મજા ના આવી કે મતલબ એ કોઈ એમ કહે કે મારે મોટો ચેકો મારવો છે, કોઈ એમ કહે કે મારે આમ કરવું છે. પછી માકડિયા સાહેબ પાસે આવ્યા અને એને અમને એવો કોન્ફિડન્સ અપાવ્યો કે મતલબ આપણે કાંઈ જ કરવું નથી, કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. અને એટલી કોન્ફિડન્સથી અમને કીધું કે શું છે, હું મેક્સિમમ દોઢ મહિનાની અંદર તો તમને હટાવ્યા ને એવા પાછા કરી દઈશ. તો શું છે, અહીં ઓપરેશન કરાવ્યું ને લગભગ એક મહિનો ને દસ દિવસ થયું ત્યાં લગભગ ઓકે થઈ ગયું હતું બધું. પણ આજે સાહેબે એમ કીધું કે બધું ફાઇન છે, મતલબ હવે કંઈ જરૂર છે નહીં.
એટલે ભૂપતભાઈ અમારી પાસે આવ્યા એની પહેલા જ્યાં જ્યાં ગયા હતા તે એમને કન્વેન્શનલ ફિસ્ચ્યુલા સર્જરી કરેલી હતી. પણ કન્વેન્શનલ ફિસ્ચ્યુલા સર્જરી એટલે પોસિબલ નહોતી, કારણ કે ડેપ્થ બહુ હતી, ઊંડાઈ બહુ હતી. એટલે તમને સમજાયું હશે ત્રણ ચાર મહિના છ મહિના ચાલે એમ.
હા, ત્રણ ચાર મહિના તો એવું કહે કે ત્રણ ચાર મહિના તો કમસે કમ તમારે અમારી પાસે ડ્રેસિંગ કરાવવા આવવાનું રહે, અને પછી પાછળની કંઈ ગેરંટી નહોતા આપતા કે એક સર્જરીમાં પતી જશે કે નહીં.
હા, રાઈટ
તમારા જે શબ્દ હતા ત્યારે જ અમે આવ્યા ત્યારે તમે કીધા હતા કે એક સિંગલ પેશન્ટ અત્યાર સુધીમાં મેં હજી સુધી કોઈનું બીજી વાર ઓપરેશન નથી કર્યું. હવે તમારા એ કોન્ફિડન્સ ઉપર અમે અહીંયા જ બસ.
right
જો કે અમારા જે ડૉક્ટર જાણીતા હતા એ ડૉક્ટર ઓમકાર સાહેબે જ કીધું હતું કે આપણે ઓપરેશન તો ત્યાં જ કરાવવું છે.
રાઈટ
એટલે શું છે એ કોન્ફિડન્સના આધારે જ. અને શું છે મતલબ ઓલું થયું ને.
right એટલે એમને કન્વેન્શનલ સર્જરી જો આમાં કરે તો આખું એનો પોસિબલ લિગામેન્ટ કટ કરવું પડે, કારણ કે એની પાછળની સાઈડ આખી ટ્રેક હતી અને રેગ્યુલર ડ્રેસિંગ કરવું પડે. જ્યારે આપણે અહીંયા કર્યું એમાં સેમ ડે અમે રજા આપી દીધી હતી પેશન્ટને, અને પાંચથી દસ દિવસ સુધી થોડું ડ્રેસિંગમાં ધ્યાન રાખ્યું હતું, પણ લગભગ પંદર વીસ દિવસ પછી મેં તો છૂટ આપી હતી કે ગામડે પણ વયા જાય.
હા હા હા,
એટલે પણ બહુ સરસ સાથ આપ્યો ડ્રેસિંગનો ને એનું. ભૂપતભાઈ તમારા મોઢે કાંઈ?
ક્લાસ થઈ ગયો હવે.
Yes, Bhupatbhai is very cool and calm patient. અને જ્યારે પણ પેશન્ટ, વોટ અમે ઓબ્ઝર્વ કર્યું છે ત્યાં સુધી, જ્યારે દર્દી એકદમ શાંત મગજ હોય, પછી ભગંદર ગમે એવું હોય, એ પેશન્ટમાં સારું થાય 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 જ છે. આ કહે છે ને ઉપરવાળા પ્રભુ, એટલે અમે ગમે એટલું કરીએ પણ જો સત્વગુણ એટલે માનસિક રીતે શાંત પેશન્ટ હોય એમાં થાય જ છે. અને અમુક પેશન્ટને કાંઈ રોગ ના હોય, અને આ પેશન્ટમાં અમને ઉચાપત હતી કે it was a difficult case એમાં મટાડવું, પણ એમની શાંતિ જોઈને અમને એટલું હતું કે no, will be able to do that. અને it was a very difficult case. એમઆરઆઈમાં કોઈ જનરલ સર્જન જોશે તો ખ્યાલ આવે એમને. એટલે બહુ સરસ ભૂપતભાઈ સાથ આપ્યો, બરાબર ને ભૂપતભાઈ? એટલે હવે લગભગ ભૂપતભાઈને આખી life time it will be. હા, એમની સાથે અલોંગ વિથ that એમને પાઇલ્સ પણ હતા, એટલે ઇન્ટરનલ પાઇલ્સ હતા જે ક્ષાર સૂત્ર મૂકવાથી પાઇલ્સ પણ શ્રિંક અપ થઈ ગયા અને ફિસ્ચ્યુલા પણ ગયું. ઓકે, સારું.